ચણીયા બોરના જે ફાયદા છે ને, તો પહેલો વહેલો ફાયદો કહીને તો આયરન, પોટેશિયમ અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે. ત્યારબાદ વિટામિન સી એકદમ ભરપૂર માત્રામાં હોય છે. તો ચણિયા બોરની અંદર તમે એમનું સેવન કરો ને, આ બધા બહેનોને કહું છું કે ચણિયા બોરનું સેવન કરો ને તો એમને એના સેવનથી તમારી જે સ્કિન હોય છે ને એ એકદમ સોફ્ટ થઈ જાય છે. ત્યારબાદ ચહેરા ઉપર કંઈક નિખાર જ જુદો આવે છે. શિયાળાની અંદર ભૂર વાતું હોય એમ આપણે વડવાઓ કહેતા હોય, તો ભૂરની અંદર તમારા સ્કિનના પ્રોબ્લેમ હોય છે, ઘણા એની ખેંચાઈ જતી હોય, ઘણા એની સોફ્ટ હોય, ઘણા એની તેલી ત્વચા હોય તો નો ડાઉટ, પણ ઘણા એની સૂકી ત્વચા હોય છે તો એ લોકોને ખૂબ જ પ્રોબ્લેમ થતા હોય. ઘણી પ્રકારના મોઇશ્ચરાઇઝ લગાડવા પડતા હોય છે, કોઈ ક્રીમ લગાડવી પડતી હોય છે. પરંતુ આ એક કુદરતે શેડ્યુલ ગોઠવેલું છે કે ભાઈ ચણીયા બોર આ ટાણે આવે છે તો આ ટાણે આવે છે તો શું વર્ક. તમે જોજો વિલેજની અંદર જાઓ તો વિલેજવાળા હોય છે જે ગામડાના તમે વડીલ બુઝુર્ગને તમે જોહો તો એ લોકો કોઈ ક્રીમ કે કોઈ સ્ક્રબ કે કાંઈ સ્પેશિયલ કે એવું કાંઈ કરાવતા જ ન હોય. હવે છતાંય એમની પાસે તમે જાઓ તો એમને ખીલ પણ ઓછા હોય છે, પછી એમની સ્કિન પણ એકદમ સોફ્ટ હોય છે અને આપને એમ લાગે કે આ શું કાંઈ દાદાએ કે કંઈ કરાવ્યું છે, એમના ફેસ ઉપર તેજ જ કંઈક નિરાલું હોય, આપને એમ થાય કે પણ શું છે એમનો મહત્ત્વપૂર્ણ એમનો ખોરાક કે એ લોકો પ્રકૃતિ સાથે જોડાયેલા છે. જે જે સિઝન પ્રમાણે જે ફ્રૂટ આવતું હોય ને એ વિલેજર લોકો જે ગામડાના લોકો હોય ને એ એ રીતના જ હાલતા હોય. ઘણા લોકો છે તો એવી અટપટી વસ્તુ ખાતા હોય તો એમની હિસાબે એમને પિમ્પલ્સ, ખીલ ને એવું બધું થતું હોય. પછી કોઈક લોકો તો એવા હોય કે એ વસ્તુને ભેગી જ ના કરાય. દાખલા તરીકે તમને કહું તો કારેલા અને મૂળા આ બે વસ્તુ ક્યારે ભેગી ના કરાય. પછી કોઈ નોનવેજ ખાતા હોય તોની વાત છે. ફિશ એટલે ફિશ અને દૂધ, મિલ્ક, ફિશને મિલ્કને તમે સાથે ભેગા કરો ને તો એમનું પણ ભયંકર પરિણામ આવે છે. એટલે સ્કિનની અંદર ઘણી પ્રકારના પ્રોબ્લેમો ક્રિએટ થતા હોય. દર્શક મિત્રો, આમ આપણે ઘણી ફેરી વ્લોગની અંદર ઘણી વાતો કરતા હોય, પણ આ જે ટોપિક છે ને એ સ્પેશિયલ બહેનો માટે છે. કેમ કે બહેનો જાતા હોય beauty parlour ની અંદર ઘણા બધા ખર્ચા કરતા હોય, ત્યારબાદ એમના જે ચહેરા ઉપર નિખાર આવવો જોઈએ, જે સુંદરતા દેખાવી જોઈએ નથી દેખાતી. એમને ઘણા બધા પ્રશ્નો હોય છે કે ભાઈ એટલું એટલું અમે ફેશિયલ, સ્ક્રબ, પછી કેટલી બધી વેરાયટીઓ કરાવતા હોય, ભલે મને તો એટલું બધું નામ નથી આવડતું, કેટલી બધી વેરાયટીઓ કરાવતા હોય, ત્યારબાદ એને જોઈએ એવું પરફોર્મન્સ નથી મળતું. પરંતુ કુદરતે જે વ્યવસ્થા ગોઠવી છે ને, તમે જોઈ શકો છો કે કુદરતે એક એવી શેડ્યુલ ગોઠવેલું છે કે હરેક સિઝનમાં હરેક ફ્રૂટ કંઈક એ એક વરદાનરૂપી આવતું હોય, પણ આપણે શું છે એને મગજમાં નથી લેતા. દાખલા તરીકે કહીએ તો અત્યારે શિયાળો છે તો ચણિયા બોરની સિઝન હોય છે, તો ચણિયા બોરના જે ફાયદા છે ને એ કદાચ કોઈ બહેનોને ખ્યાલ પડે ને તો મારી દ્રષ્ટિએ જે પાર્લરમાં જાય છે ને એના કરતાં પણ અદ્ભુત ફાયદા તમારા ચહેરા ઉપર એ ચણિયા બોરની હિસાબે દેખાય. તો આપણે હિસાબ કરીએ તો કુદરતે એક શેડ્યુલ ગોઠવ્યું છે કે ભાઈ તમારે અત્યારે રાવણા ખાવા હોય તો શક્ય નથી, જ્યારે એમની સિઝન હોય ત્યારે જ આવે, તરબૂચ ખાવું હોય તો શક્ય નથી. કુદરતે એક શેડ્યુલ જ એવું ગોઠવેલું છે. પરંતુ હવે શિયાળાની અંદર આમ જોઈએ ને શિયાળો બે ત્રણ મહિના વહી જાય ત્યારબાદ બોર, ચણિયા બોર નાના મોતી જેવડા હોય છે અને એકદમ ખટુમરા મીઠા અને ખાટા હોય છે, પણ એમના જે ફાયદા છે ને કંઈક અદ્ભુત હોય છે. અમે ગામડામાં રહીએ છીએ તો અમને તો હું સહેલાઈથી અમને ચણીયા બોર પ્રાપ્ત થઈ જાય, મળી જાય. કેમ કે ક્યાંય કોઈ દોસ્તારની વાડીએ જાય, ક્યાંય આડાવડા કોઈ દેવને ત્યાં અમે દર્શને જતા હોય તો રસ્તામાં દુનિયાની બોરડીઓ અમને મળે છે, નો ડાઉટ. પણ કદાચ સિટીમાં રહેતા હોય તો એ તમને ત્યાં વેચવા આવે છે, નો ડાઉટ. પણ ચણિયા બોરના જે ફાયદા છે ને, તો પહેલો વહેલો ફાયદો કહીને તો ચણિયા બોરની અંદર આયરન, પોટેશિયમ અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે. ત્યારબાદ વિટામિન સી એકદમ ભરપૂર માત્રામાં હોય છે. તો ચણિયા બોરની અંદર તમે એમનું સેવન કરો ને, આ બધા બહેનોને કહું છું કે ચણિયા બોરનું સેવન કરો ને તો એમને એના સેવનથી તમારી જે સ્કિન હોય છે ને એ એકદમ સોફ્ટ થઈ જાય છે. ત્યારબાદ ચહેરા ઉપર કંઈક નિખાર જ જુદો આવે છે. ત્યારબાદ કદાચ કોઈને પેટની સમસ્યા હોય છે, કે અપચો રહેતા હોય તો એ લોકો ચણિયા બોરનું સેવન કરે ને તો એ પણ લોકોને એકદમ પાચન ક્રિયા હોય ને એ એકદમ કાર્યરત થઈ જાય છે. ત્યારબાદ હિસાબ કરીએ તો કેલ્શિયમ ભરપૂર માત્રામાં આપણે ચણિયા બોરની અંદર હોય છે કેલ્શિયમ. તો આપણા દાંત છે, આપણા હાડકાં છે, તો એને ભરપૂર માત્રામાં કેલ્શિયમ પણ મળી રહે છે. અને ચણિયા બોર છે તો કુદરત એક શેડ્યુલ જ ગોઠવેલું હોય છે હું કે ભાઈ આ ટાણે આ વસ્તુ. અત્યારે દાખલા તરીકે હિસાબ કરીએ તો શિયાળાની અંદર ભૂર વાતું હોય એમ આપણે વડવાઓ કહેતા હોય તો ભૂરની અંદર તમારા સ્કિનના પ્રોબ્લેમ હોય છે, ઘણા એની ખેંચાઈ જતી હોય, ઘણા એની સોફ્ટ હોય, ઘણા એની તેલી ત્વચા હોય તો નો ડાઉટ, પણ ઘણા એની સુખી ત્વચા હોય છે તો એ લોકોને ખૂબ જ પ્રોબ્લેમ થતા હોય, ઘણી પ્રકારના મોઇશ્ચરાઇઝ લગાડવા પડતા હોય છે, કોઈ ક્રીમ લગાડવી પડતી હોય છે. પરંતુ આ એક કુદરતે શેડ્યુલ ગોઠવેલું છે કે ભાઈ ચણિયા બોર આ ટાણે આવે છે તો આ ટાણે આવે છે તો શું વર્ક. તમે જોજો વિલેજની અંદર જાઓ તો વિલેજવાળા હોય છે જે ગામડાના તમે વડીલ બુઝુર્ગને તમે જોહો તો એ લોકો કોઈ ક્રીમ કે કોઈ સ્ક્રબ કે કાંઈ સ્પેશિયલ કે એવું કાંઈ કરાવતા જ ન હોય. હવે છતાંય એમની પાસે તમે જાઓ તો એમને ખીલ પણ ઓછા હોય છે, પછી એમની સ્કિન પણ એકદમ સોફ્ટ હોય છે અને આપને એમ લાગે કે આ શું કાંઈ દાદાએ કે કંઈ કરાવ્યું છે, એમના ફેસ ઉપર તેજ જ કંઈક નિરાલું હોય, આપને એમ થાય કે પણ શું છે એમનો મહત્ત્વપૂર્ણ એમનો ખોરાક કે એ લોકો પ્રકૃતિ સાથે જોડાયેલા છે. જે જે સિઝન પ્રમાણે જે ફ્રૂટ આવતું હોય ને એ વિલેજર લોકો જે ગામડાના લોકો હોય ને એ એ રીતના જ હાલતા હોય કે ભાઈ અત્યારે ચણિયાબોરની સિઝન છે તો એ પછી જાતા હોય કાંઈ કદાચ તો ચણીયા બોર ખાતા હોય. પછી જે જે સિઝન આવતી હોય ને એ પ્રમાણે એ ફ્રૂટોનું એ લોકો સેવન કરતા હોય એટલે એમની અંદર શું છે એક પ્રકૃતિ સાથે જોડાયેલા વ્યક્તિ હોય છે. એટલે એમની સ્કિન, પછી એમની જે પાચન ક્રિયા છે, પછી એમના જે શેડ્યુલ હોય, એમની જે જે એને પુરવાર કરવાની હોય ને ગામડાની અંદર એ ફ્રૂટ્સ એને મળી રહે અને એ એમનું સેવન કરે. એટલે અને આપણે શું છે વિરોધાભાસી થઈ ગયા. દાખલા તરીકે વિરોધાભાસી એવા થઈ ગયા આપણે કે જે સિઝનની અંદર જે વસ્તુ નથી મળતી એ બજારમાં કદાચ શું છે આપણા કન્ટ્રીની અંદર બીજા દેશના ફ્રૂટો આવતા હોય નો ડાઉટ, પણ તો આપણે એ ખાવાનું ચાલુ કરીએ. દાખલા તરીકે આપણે એવી વિચિત્ર વસ્તુ અમુક ભેગી કરી દીધી ને કે એ શક્ય જ નથી ખાઈ શકીએ, પણ આપણે કરીએ છીએ કે ઘણી વસ્તુ એવી હોય કે આપણે ભેગું કરતા હોય ત્યારબાદ એના ભયંકર પરિણામ આપણે ભોગવતા હોય. ઘણા લોકો છે તો એવી અટપટી વસ્તુ ખાતા હોય તો એમની હિસાબે એમને પિમ્પલ્સ ખીલ ને એવું બધું થતું હોય. પછી કોઈક લોકો તો એવા હોય કે એ વસ્તુને ભેગી જ ના કરાય. દાખલા તરીકે તમને કહું તો કારેલા અને મૂળા આ બે વસ્તુ ક્યારે ભેગી ના કરાય. પછી કોઈ નોનવેજ ખાતા હોય તોની વાત છે. ફિશ એટલે ફિશ અને દૂધ, મિલ્ક, ફિશ ને મિલ્કને તમે સાથે ભેગા કરો ને તો એમનું પણ ભયંકર પરિણામ આવે છે. એટલે સ્કિનની અંદર ઘણી પ્રકારના પ્રોબ્લેમો ક્રિએટ થતા હોય. પરંતુ જે કુદરતી શેડ્યુલ ગોઠવી છે, જે ભગવાને આપને એકદમ નેચરલી આપ્યું છે, કેમ કે એણે ત્યાં નક્કી કર્યું કે આ સમયે તમારે ખાવાનું, આપણે એનું અનુકરણ નથી કરતા અને ત્યારબાદ ભયંકરો પરિણામો આપણે ભોગવીએ છીએ. પરંતુ મારો આ વિડીયો બનાવવાનો હેતુ એટલો જ કે જ્યારે કુદરતે તમને કોઈ વસ્તુ સમર્પિત કરી હોય કે ભાઈ રાજી ખુશીથી કે આ ખાઓ, અને તમે એના વિરોધમાં જતા હોય કે આ નથી ખાવું, અત્યારે મારી દ્રષ્ટિએ હાવ આસાનીથી તમને ચણીયા બોર મળી રહે છે, પણ આપણે ખાતા જ નથી. એટલે આ નાનો એવો વિડીયો બનાવવાનો મારો હેતુ એટલો જ હતો કે ભાઈ કુદરતે જે શેડ્યુલ ગોઠવ્યું છે કે જે ફ્રૂટ આપણે જે સિઝનમાં આપવાના એની પ્રયત્ન કર્યા છે, કુદરતે જે આપણે ટૂંકમાં કુદરતે જે આપને એમના જે શેડ્યુલ પ્રમાણે જે વસ્તુ આપણે ખાવા પીવાનું એ સામેથી આપે, આપણે કાંઈ કોઈ આર્ગ્યુમેન્ટ ના ના ભગવાન તમે આ વસ્તુ દો, અમને કેરી દો. દાખલા તરીકે હિસાબ કરીએ આપણે તો ઘણાને કેરી નો ડાઉટ ફ્રૂટનો રાજા હોય તો મેંગો છે, પણ એ ભલે બારેમાસી હોય બીજા રાજ્યમાંથી આપણે પ્રાપ્ત કરી શકીએ, પરંતુ કુદરતે એ રાજ્યને ન્યાય આપી તો નક્કી ન્યા કંઈક એનું શેડ્યુલ હશે. અને ગુજરાતની અંદર તમે જુઓ તો ઉનાળામાં જ કેરી આવે છે. અત્યારે મારી દ્રષ્ટિએ અવડી અવડી ખાખડી થઈ ગઈ હોય ને ક્યાંક મોરાઈ છે, પણ એ કુદરતનું શેડ્યુલ છે અને કુદરત જે આપને આપે ને એ હોશે હોશે તમે સ્વીકારી લ્યો ને એટલે શરીરના કોઈ દી કોઈ પ્રશ્ન નહીં બને. બસ આ નાનો એવો વિડીયો બનાવવાનો મારો હેતુ એટલો જ હતો કે કુદરતે જે આપ્યું ને એ હસતા હસતા સ્વીકારી લ્યો.